આ બાજુ છે અમારા મહેશભાઈ. મહેશભાઈ છોકરી જોઈએ ને કેમ છે?
હા હો ભાઈ, સારી છે છોકરી.
હા એમ, એટલે અમારા આ ભાઈ હાટુ છોકરી ગોતી છે. તો હવે એવડા લોકો મહેમાનની બધા પાસે આવવાના છે, આપણે એની વાટે છીએ અત્યારે. તો અત્યારે ડાયરેક્ટ તલ્લીથી ડાયરેક્ટ વી આવ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજા મજામાં છું. તો અત્યારમાં ઉઠવામાં થોડુંક થઈ ગયું છે મોડું. હવે કાયમિક તો સાત વાગ્યા પહેલાં ઉઠીએ, પણ આજે સાતને વીસેક મિનિટ જેવું થઈ ગયું, એટલે થોડું ઘણું મોડું થઈ ગયું છે. તો અત્યારમાં સવાર સવારમાં જય માતાજી, જય મોગલ, ગુડ મોર્નિંગ. તો બધા દોસ્તો મજામાં છો? તો આપણે રોજ વ્લોગનું સ્ટાર્ટ આપણે ઘરમાંથી જ કરી છે, એ તો તમને ખબર જ છે, અને એન્ડ આપણે ધાબા ઉપર કરી છે. આવું બધું હોય છે, છતાંય તમે મારા વિડીયો જોવો છો તે બદલ બધાનો હું દિલથી આભાર માનું છું. તો અત્યારમાં સવાર સવારમાં કરવાની છે પૂજા ને એવું ડેઈલી માટે રોજનું આપણે હોય જ, એ તમને ખબર છે. પછી પાછું ક્યાં જવાનું છે, કારખાને જવાનું છે, કામે જવાનું છે, અને પણ પાછું પાછું એક કામ છે, પણ ક્યાં જવાનું છે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આજે જવાનું છે આપણે તલ્લી, કેમ કે અમારા મહેશભાઈ માટે એક છોકરી જોવા જવાની છે. તો અત્યારે કમ્પ્લીટલી ફ્રેશ થઈ અને વી એવા છીએ આપણે કારખાનેથી. તો અત્યારે ફ્રેશ થઈ ગયા, નહીં નાખ્યા અને બધા વાટે છે મહેમાનને બધા. તો અત્યારે આપણે જવું છે તલ્લી ભાઈ માટે છોકરી જોવા માટે. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે તલ્લી જઈએ અને પાછા ડાયરેક્ટ વી આવ્યા છીએ રાણીવાડા, કારણ કે ત્યાં આપણે જવાનું હતું છોકરી જોવા માટે. મેં તમને વાત તો કરી હતી, એટલે ત્યાં આપણે જોઈને વી આવ્યા છીએ ને અત્યારે પાછા આવ્યા છીએ રાણીવાડા. તો આ બાજુ જો બધું અમારા મહેશભાઈનું ઘર ને એવું બધું છે, બધા મહેમાન ને એવું બધું આવવાનું છે પાછું. આ બાજુ છે અમારા મહેશભાઈ. મહેશભાઈ છોકરી જોઈએ ને કેમ છે?
હા હો ભાઈ, સારી છે છોકરી.
હા એમ, એટલે અમારા આ ભાઈ હાટુ છોકરી ગોતી છે. તો હવે એવડા લોકો મહેમાનની બધા પાસે આવવાના છે, આપણે એની વાટે છીએ અત્યારે. તો અત્યારે ડાયરેક્ટ તલ્લીથી ડાયરેક્ટ વી આવ્યો છું રાણીવાડા મહેશના ઘરે. તો ત્યાં તો મેં કાંઈ વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે મહેમાનમાં વ્લોગ ન ઉતારે, તો બધા મહેમાનની વચ્ચે એવું બધું હતા. તો અત્યારે મહેમાન આવશે અહીંયા, તો ત્યાં સુધી આપણે એની રાહ જોઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા છે એક, હજી સુધી મહેમાન આવ્યા નથી. આ બધા વાટ જોઈને બેઠા છે. અમારા જો મહેશ ને જગવાન બધા, આ બધા દેશી પંખો ગોઠવો છે આવી રીતે જો ગરમી, કારણ કે અત્યારે તડકાનું વાતાવરણ છે એટલે બધું જો આવું બધું છે. મહેમાનની વાટ જોઈને બેઠા છે. તો હજી મહેમાન આવ્યા નથી, આપણે થોડી ઘણી એની રાહ જોવી પડશે, પછી મહેમાન આવશે પછી બને તો વિડીયોમાં હું તમને બતાવીશ, કારણ કે મહેમાન હોય એટલે આપણે વિડીયો તો ન ઉતારે. તો અત્યારે અમારે મહેશભાઈની સગાઈ ગોઠવવાની છે. તો ત્યાં તો અમે છોકરીને અને છોકરો જોઈને વી આવ્યા છે. હવે અહીંયા એ બધા લોકો આવવાના જોવા માટે, તો મહેમાન આવે ત્યાં સુધી રાહ જોઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, અત્યારે તો ડાયરેક્ટ આવી ગયા છીએ આપણે ઘરે. બધા મહેમાનો બધા આવી ગયા હતા, પણ આપણે કંઈ વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે બધા ઘણા બધા હતા એટલે આપણે વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે સગાઈનું ને એવું બધું કામકાજ હતું, એટલે ત્યાં આપણે વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો નહીં. પછી ડાયરેક્ટ ત્યાંથી અત્યારે આપણે ઘરે રહી આવ્યો છું. હજી જમવાનું બધું બાકી છે, વાગી ગયા છે પાંચ, તો હજી આપણે કંઈ જમ્યા નથી. તો હજી જમી લઈ, પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો હવે. તો બીજું તો કંઈ ગયા નથી, મેં તમને વિડીયોમાં બીજું કંઈ બતાવ્યું નથી, તો આવું છે. તો અત્યારે ઘરે આવી ગયા છે તો જમી લઈ અને થોડાક થાકી ગયા છે તો આરામ કરી લઈ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ચેનલમાં બને ત્યાં સુધી સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, અત્યારે તો બધા ગેમ રમે છે આ બાજુ અમારે તો જયદીપને. જયદીપ, હા એમ આ ગેમમાં તો ચાલુ હે, કેટલા વિડ્રો થાય કા આપણે ઘણા ખરા કરી લીધા વિડ્રો.
ગેમ ચાલુ છે આપણે. આપણે પાંચસો જેવું વીટો માર્યો છે.
આ બાજુ આ ચાલુ કર્યું, પાંચસો વિડ્રો કર્યા છે આપણે. આવું તો બધું છે.
હા, લે પાછું છોટું.
હા ભાઈ રમે છે આમાં તને કંઈ છે કે કંઈ નહીં? આ તો ભાઈ સટાઈ ગયા છે.
એક લાગી જાય.
આપણે તો ડાયરેક્ટ વિડ્રો કરી લીધા પાંચસો. તમારે કરવા હોય તો એનો ગેમનું નામ છે તો એમાંથી કરી શકશો. ગેમ બધી સક્સેસફુલ થાય, વિડ્રો પણ થઈ જાય છે. તો આપણે તો બધે અત્યારે આ ગેમ જ રમે છે બધા, એવો ટફ બાટી આપણે પણ રમીએ છીએ.
એનો સસો
તો અત્યારે વિડ્રો કર્યા છે, તો તમારે રમવી તો તમે પણ મને વોટ્સઅપમાં મેસેજ કરજો, એટલે આપણે લિંક આપશું.
કેટલા મળે કોને ખબર હવે.
દોસ્તો, વાગી ગયા છે અત્યારના આઠ અને અત્યારે પૂજાને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો અત્યારે જમવાનું એવું બાકી છે. તો આજે આપણે સગાઈમાં ગયા હતા છોકરી જોવા માટે, તમને ખબર છે. તો આપણે બીજો કંઈ વિડીયો બનાવ્યો નથી. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીશું. વ્લોગને આજ થોડોક નાનો રહેશે, તો આજના વ્લોગને એન્ડ કરીશું. વ્લોગમાં સુધી જોડાણા તે બદલ બધાનો દિલથી આભાર. મળીશું ફરી નવો વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી જય માતા, જય મોગલ, બાય બાય.